પંચમહાલ જિલ્લામાં તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાયેલા સરપંચના સન્માન સત્કારનો કાર્યક્રમ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપના શ્રી કમલમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લાના તમામ ચૂંટાયેલા અને સમરસ થયેલ સરપંચોએ હાજરી આપી હતી અને કમલમ મિટિંગ હોલ ખચાખચ ભરાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં પંચાયત જિલ્લા પંચમહાલ જિલ્લા ભાજપના પ્રભારી ભરતભાઈ ડાંગર, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુતાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, પંચમહાલ જિલ્લા ભાજપ મહામંત્રી કુલદીપસિંહ સોલંકી, ઉપપ્રમુખ કકુલભાઈ પાઠક, યોગેશભાઈ પંડ્યા, મેહુલભાઈ પટેલ સહિત જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ સન્માન સત્કાર કાર્યક્રમમાં સૌ ચૂંટાયેલા અને સમરસ થયેલ તમામ મહિલા અને પુરુષ સરપંચનું ભારતીય જનતા પાર્ટી દ્વારા સન્માન કરવામાં આવ્યું અને ખાસ જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા પાર્ટીને અનુલક્ષીને જણાવાયું કે જિલ્લામાં ચૂંટાયેલા તમામ સરપંચ ભાજપ સમર્પિત પંચાયત છે, જેથી આગામી સમયમાં સરકારી તમામ યોજનાઓનો લાભ પહોંચાડવામાં સરળતા રહેશે. કાર્યક્રમમાં હાજર કાલોલના ધારાસભ્ય અને મોરવા હડફના ધારાસભ્યએ પણ સરપંચને ગામડાના સાચા સેવક બનવા અપીલ કરી અને સૂચન પણ કર્યું કે સરપંચ બની ગામમાં વિકાસ થાય એવા કામો કરશો. પ્રભારી ભરતભાઈ ડાંગર દ્વારા પણ સરપંચોને ગામના સેવાના કામ આગળ આવવા જણાવાયું. આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂતી જાળવી રાખવા કટિબદ્ધ થવા સર્વે દ્વારા આહવાન કરાયું અને સરપંચ બની સત્તાના મદમાં લોકોને નુકસાન થાય એવું વર્તન ના થાય એ પણ જોવા આ પ્રસંગે સૂચન કરાયું.
આજરોજ પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી નવનિયુક્ત સરપંચશ્રીઓ જે ગ્રામ પંચાયતની પંચમહાલ જિલ્લાની અંદર ચૂંટણીઓ થઈ, જેની અંદર સમરસ ગ્રામ પંચાયત થઈ અને જે ચૂંટણીની અંદર વિજેતા સરપંચશ્રીઓ થયા, એના એકસો ત્રેસઠ જેવી ચૂંટણી થઈ પંચમહાલ જિલ્લાની અંદરથી, એમાંથી એકસો પંચાવન સરપંચો આજે એ ગાડી પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ભાજપ સમર્પિત હાજર હતા, જેઓનું સન્માન સમારોહ અમારા જિલ્લાના પ્રભારી ભરતભાઈ ડાંગર સાહેબ, અમારી સમગ્ર ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લાની ટીમ અને અમારા દરેક મંડળના પ્રમુખશ્રીઓ અને મહામંત્રીશ્રીઓ સૌ હાજર રહીને આજે સરપંચોને નો સન્માન સમારોહ રાખ્યો, એમનું સ્વાગત કર્યું અને પાર્ટીની જે સૂચનાઓ હતી, પાર્ટીના જે કાર્યક્રમો હતા, આગામી દિવસની અંદર અગિયાર જે સંકલ્પથી સિદ્ધિ અમારા દેશના વડાપ્રધાન મોદી સાહેબને જે અગિયાર વર્ષ થયા છે અને જે વયવંદનાનો કાર્યક્રમ અત્યારે હાલમાં ચાલી રહ્યો એના વિશે પણ માહિતી આપી અને સૌ સરપંચોનું સન્માન કર્યું.